ઓમ નમો નારાયણ. સંકટહર દશાવતાર સ્તોત્રમ. યુગના અંતે દિવ્ય મત્સ્યરૂપ ધારીને ઋષિઓ સહિત સત્યવ્રત રાજાની પૃથ્વીરૂપી નાવમાં બેસાડીને મત્સ્ય પુરાણનો ઉપદેશ આપી જેમણે રક્ષા કરી હતી અને જેમણે હયગ્રીવ નામના અસુરનો નાશ કરીને બ્રહ્માને વેદો પાછા લાવી આપ્યા હતા, એવા તે શ્રીહરિ મારું કષ્ટ દૂર કરો. અમૃત મેળવવા દેવો અને અસુરો ભેગા થઈને જ્યારે ક્ષીર સમુદ્રને પોતાના જ બળથી વલોવવા લાગ્યા, ત્યારે નીચે આધાર નહીં હોવાથી સમુદ્રમાં ડૂબી જતા મંદરાચળ પર્વતને જેમણે કૂર્મ રૂપે તત્કાળ દયાથી પોતાની પીઠ ઉપર ધારણ કર્યો હતો અને જેમણે મુનિઓને સધર્મનો ઉપદેશ આપ્યો હતો, એવા આ શ્રીહરિ મારું કષ્ટ દૂર કરો. યજ્ઞમય વરારૂપે હિરણાક્ષ દૈત્યને મારી નાખી જેમણે પાતાળમાં ગયેલી પૃથ્વીનો એક ક્ષણમાં જ ઉદ્ધાર કર્યો હતો અને જેમણે યુગની શરૂઆતમાં મનુષ્યોનો મોક્ષ માટે સમગ્ર યજ્ઞોનો વિસ્તાર કરવા પૂર્વક અનેક ધર્મો પૃથ્વી પ્રત્યે કહ્યા હતા, તે જ શ્રીહરિ પ્રતિદિન મારું સર્વકષ્ટ દૂર કરો. ઉગ્ર નેત્રોવાળા નૃસિંહ રૂપે જેમણે દૈત્યોના અધિપતિ હિરણ્યકશિપુનો વિનાશ કરી પોતાના પરમ ભક્ત પ્રહલાદની રક્ષા કરી હતી અને જેમણે ઇન્દ્રાદિક દેવોને સ્વર્ગલોકનું સુખ પાછું આપીને રાજી કર્યા હતા, એવા ભક્તોને ઈચ્છિત ફળ આપનારા તે શ્રીહરિ મારું સર્વ કષ્ટ દૂર કરો. કપટ બુદ્ધિથી બલિરાજા પાસેથી ત્રણ પગલાં પૃથ્વી માંગીને ઇન્દ્રને ત્રિલોકનું ઐશ્વર્ય પાછું આપવા માટે જે સ્વયં વામન મૂર્તિ થઈને ત્રણેય લોકમાં વ્યાપ્યા હતા અને જેમણે ઇન્દ્રના નાના ભાઈને વૈવસ્વત મનુની રક્ષા કરી હતી, તે શ્રીહરિ મારું સર્વ કષ્ટ દૂર કરો. અતિ ભયંકર તેમજ કુમાર્ગે ચાલેલા ક્ષત્રિયોને 21 વાર હણી જેમણે ભાર્ગવ પુત્ર પરશુરામ રૂપે સહસ્ત્રાર્જુન રાજાના કુટુંબ સહિત પ્રાણ લીધા હતા અને ત્યારબાદ જેમણે સમુદ્ર સુધીની પૃથ્વી વિપ્રોના હાથમાં સોંપી હતી અને જેમનો યશ અને સિદ્ધિ ઋષિઓએ ગાયો હતો, એવા શ્રીહરિ મારું સર્વ કષ્ટ દૂર કરો.
પોતે ધર્માત્મા હોવાથી પિતાની આજ્ઞા પ્રમાણે જે રામરૂપે સીતા તેમજ લક્ષ્મણ સહિત વનમાં ગયા હતા, વળી જેમણે સમુદ્ર ઉપર પુલ બાંધીને સીતાહરણ કરનાર રાવણનો કુટુંબ સહિત તત્કાળ વિનાશ કર્યો હતો અને જેમણે સર્વ પ્રજાને પુત્ર તુલ્ય ગણીને તેનું ધર્મથી પાલન કર્યું હતું, એવા તે શ્રીહરિ મારું કષ્ટ દૂર કરો. યદુકુળમાં શ્રેષ્ઠ શ્રીકૃષ્ણ રૂપે પૃથ્વીના ભારરૂપ કંસાદિક અનેક અસુરોના નાશ કરી જેમણે ગાયો, પૃથ્વી, સાધુ, ભૂદેવો અને ધર્મનું રક્ષણ કર્યું હતું અને જેમનું સ્વરૂપ તથા ચરિત્ર લોકોનું પરમ કલ્યાણ કરનાર છે, તેમજ જે સર્વ વિઘ્નોના સમૂહને નાશ કરનારા છે, એવા તે શ્રીહરિ અમારું સર્વ કષ્ટ દૂર કરો. શ્રી બુદ્ધ રૂપે સ્વચરિત્રથી અસુરોની બુદ્ધિમાં મોહ ઉત્પન્ન કરી જેમણે સધર્મનું સ્થાપન કર્યું હતું, જેમણે અત્યંત કૃપા કરી પોતાના ભક્ત સમૂહોની પાખંડીઓથી, દંભીઓથી રક્ષા કરી હતી, જેમણે હિંસા વગરના યજ્ઞો શરૂ કરવાનો યશ મેળવ્યો હતો અને જે શુદ્ધ બુદ્ધિનું પ્રદાન કરી સંસાર સમુદ્રથી ઉદ્ધાર કરનાર છે, એવા તે શ્રીહરિ અમારું સર્વ કષ્ટ દૂર કરો. દેવોએ અર્પણ કરેલા ઘોડા ઉપર સવાર થઈ કલ્કી રૂપે હાથમાં તલવાર રાખી સર્વ પૃથ્વીમાં વિચારી અનેક પાપી રાજાઓને હણી જે કળિયુગના અંતમાં શુદ્ધ ધર્મનું સ્થાપન કરશે અને જે ભગવાન પોતાના શરીરના સંગવાળા પવનના કેવળ સ્પર્શથી જ કુબુદ્ધિનો નાશ કરશે, એવા તે શ્રીહરિ અમારું સર્વ કષ્ટ દૂર કરો. આ સ્ત્રોતના શ્રવણ પાઠનું ફળ કહે છે. 10 અવતાર ધારણ કરનારા શ્રી હરિના આ સ્ત્રોતનું શ્રવણ તથા પઠન કરનારા મનુષ્યોનું જળના ભયથી, નરકના દુઃખથી, અસુરોના સમૂહથી, વાઘ આદિક હિંસક પશુઓથી, ભયંકર દુર્ગમ રસ્તામાં રાજા થકી, કુમાર્ગ થકી, શત્રુઓના સમૂહથી, અજ્ઞાન થકી અને કળિયુગ થકી રક્ષણ થાય છે. વળી દેહના અંત સમયે દીનબંધુ શ્રી હરિની કૃપાથી દિવ્ય ગતિ પણ પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી સંકટહર દશાવતાર સ્તોત્રમ સંપૂર્ણ. ઓમ નમો નારાયણાય.